આ ઠેકાણા નથી, ચમ લઈ જાવું ઘરમાં? માર તો ઘરનો ઠેકાણો નથી, ચમ લઈ જાવું મલકમાં? મારું વધી વધીને ઘર કરવું છે. શિયાળામાં રહેવા થાય એવું છે માવડી જબ્બર. એ ગાડી તો નહીં આવે માસી બધી.
ગટુજી ઘર કર્યું કુ?
ઉવે ઉવે, ઘર કર્યું જબ્બર છે ને.
એવું કેવું હે? હું વાંચું
હમ એ એટલે પણ ઓર્ડર કરી ડાયરેક્ટ. ઓ કોઈ અડવા લેતા નહીં ઉવે, મારે ઘરે અડવાનું જ નહીં.
એવું ક્યાં કર્યું?
મહિનો થયો ઉવે, અડતો ના જોઈ.
એવું હાર હું જઉં તો.
જા હેડ ખેર આઈ જો આવા ને આવા વાટા ને વાટા શકન કરી.
હા
મારે હવે ઘરમાં કોઈ રહેવાય આવશે કે નહીં આવે શીખે? કોને રહેવા દેવાય? એકલો રહે એકલો. જબ્બર સાઈડમાં તો ઊંચું છે. એ ઘર ઉડી જાય મારું. સારું કર્યું ડોશી જતી રહી ના કે આવડા ઘરમાં ચો બે જણા રોત. મારે એકલા રહેવા એવું છે મારથી ઢાઢ નહીં આવે. અમે ગોદડું એને પડ્યો રહ્યો. અમે હવે ખાલી એક ચૂલો લાવવો હોય ને, એક તવી લાવવી ને એક ઓરસ્યો, એક વેલણ અને એક ઘરનો લોટ, બસ રોટલા કરીને ખાવું પડે પડે બસ, બીજું કોઈ જોતું નથી. અરે ઘર ઉડી ના જતા. હવે ને ચોખ્ખી હું લઈને આવું દોયડો એટલે બોધું અને પછી ઉડે ના કે તરત આવું, હલતું ના હોય હો.
રેગડા આયા છે કોણા કોણા સંભાર્યા કરીને ખાવા છે આજ તો.
બાદરી શું કરો?
હા, રેગડા નહીં જવા છે થોડો.
એવું એટલે ભલા આદમી છે રેગના રેગના મરી જા.
હવે કીધું ઓટો મારતા હું લેતા આવું. કેમ?
એટલે આપણે ચોક નહીં પડ્યો એક ગટુજી ઘર ગોતી બનાવે બનાવે ઘર.
હા, શું ઘર કોણ ગટુ છે?
હા હા હા.
આપણે ચોકમાં ઓટલા ફીર એટલે એને એકલો જ છે ઘર બનાવી વાત કરો તમે.
શી કહું કોક આપણો બસતા હતા બધું.
ચાણી
હાલ તરત મો યાકન જાતા ને તાણ એકલા હતા હાલ તો.
કોણ કોણ હી રે? તે તું ત્યાંથી આવ્યો?
હોવે
અલે એમ ના ચાલે એમ છે ને બોધી
તો આ હીરે બસતા હતા.
એમ હું જવું એ તો હાર હેઠ ભલે એને કોઈ હતા નહીં, એમણે તો ભેગા થઈ કહે છે ને હું કહું તો.
હા તો હું ઘેર જઈને આવું. ના કોઈ નતું. સારું એ હા
હો એ છે ને બોધી અરે એકલા.
હા.
એટલે આ તો મુકેશજી બેઠા છે. હોય કેમ બેઠા છે મુકોજી? ડોશી મારા લાગે એવું લાગે. એટલે હલે અમે નહીં. મુકાજી, એ મુકાજી, અરે ઓમ તો નહીં બોલે. મુકઈ, એ મુકઈ, મારો બેટો અરે બેઠો બેઠો જતો રક્ષી શિખર. હલે અમે નહીં. હે મુકઈ, અલે ઓપડો કે ઓપડો પાડો.
અલ્યા અલ્યા શું છે?
શું વિચાર કરો છો? હા મોટા હું
અલ્યા વિચાર કરું, આ આ મને છેતરી ગયો દુકાન વાળો.
દુકાન વાળા ક્ષેત્રે છે, ક્ષેત્ર ક્ષેત્રે ગયું હે
ના ના, દુકાન વાળો જો આ વાયો તો આ મગફળી ગયો હશે.
એવું.
એવું એટલે ગીત જેવું છે ને, વાયો વાલોડી ઉદ્યોગકાર એવું થયું ને?
ઓવે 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 એવું થયું છે.
એવું શું આવ્યું તું મોય?
ઓવે હા, આમાં આ જો આ શું તમે કહું છું, શું દેખાય?
મોય શું આવ્યું તું? ઓટ છે આ તો.
આ ઓટ વાયા તાર્યા.
અરે આ શું શું ઉજ્યું હાર્યો?
આ છે કે શું આવું નીકળી છે કે?
લસકો કે આવો ને
ઓવે હવે પણ આ આ ફજી ગયો છે.
શું ફજી ગયું?
આ ફોફા જેવું છે તો આ ફોફા જેવું છે.
એવું છે એમ ને?
ઓવે તાર.
વાયો તો ઓટ ને ઉજ્યો લસકો એમ ને?
ના ના, આ વાયું તું પણ ફોફા જેવો થયો એમ.
એટલે જેટલા વાળું બોલે છે, પેલા કો આવું આવ્યું ને હવે કે આવું ઉજ્યું છે.
આ વાયું તું, આ બે બે ત્રણ ચારા કર્યા હતા.
હસો ગમે એટલા કર્યા.
હા બોલો.
બાર તો હેડો, ભાઈ જા પછી બોગણા કરતા હું તો ભાઈ ના છું.
ના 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 ના, એમ બોગા નહીં કરું.
બાર હેડો.
એ ગટુજી શું હેડ્યા?
હા, મોહણમ જાઉં, મોહણમ આપું છે તો હું જાઉં.
ના વાત કો વાત.
શું હે?
આ શું કહો હેડ્યા?
ઓટો મારા તો બોમ્બ પતંગ લેવા.
અરે હું એક વાત વાપરી, તમે કેમ તાપણા બધું બધા હતા?
હે
આ બકો ગયો હતો ઓય ચોકમાં,
પ્યાહો ઠારે જ બોતા તે વળે પ્યાહો ઠારે. શું
ચોકમાં તાપણે એવું બધા બકો ગયો હતો.
ચોકમાં કોઈ બાય બોધી નહીં શિખર ચો બકાન ઊંધું ઊંધું આપણે આવો.
એટલે બકો મને હાલ કઈ ગયો, મને કે તમે આવો એમ, હું થઈને હું આવું છું
ઈ તો સહેજ ઓટો એને કશું ખબર પડતી નહીં. ચોકમાં કોઈ બોધ્યું નહીં. અમે તો અમે તો અમારે ઘેર તબેલે બોધ્યું છે.
એમ.
ચોકમાં શું બોધા અમે?
હું શું વાપર્યું તાર?
એ તમારા કોનમાં કોઈ ઢાક પડ્યા છે એટલે કેમ?
તો હું જાતા આવું ચોકે, એટલે મારે ઓટો મારે જ આવું છે
હવે હારા ચોકમાં તો આવે ને તો પેલું મારે ઘર લઈ રહી મારશે ને પૈ નાખશે. ના ના, ચોકમાં નહીં જાવ, હાડો આપણે ગામમાં.
ગામમાં મારે. ના ના, ગામમાં શું આવું હું અત્યારે?
હા, તો ચોકમાં નહીં જાવ યાર.
ચોકમાં જઈને આવું મારે. આ બકે કીધું મારે ચેક કરવું પડશે.
ના નહીં જાવ કીધું ના.
એટલે
એક તો વાપરતા નહીં યાર.
હા,
તમારું ચોકમાં નહીં જવા દો કીધું ના.
શું હે? હા,
એટલે મુકાજી બલન બે ચો હેડ્યા
આ અમે ચોય જાતા હતા, લસકો જોવા જત વાય નો. હવે હેડ્યા છો.
વિના ઘેર જાવું?
હવે હવે ઘેર જાતા હતા બે જણા.
યાર તમારે ના જાવું, ઉભા રહો બધા બહાર હંગા હેડો ગામમાં.
એટલે પણ તમારા અંકા શું કરો? આ ઘરે મારે ઘેર જવું છે ને?
અહીંયા તમે
બધા એક જેવા ભેળા થયા. એ એક જોઈ ચોકમાં જાય ને તો મારા ઘરને પથ્થર પડે જવાની.
હે
તમે એક વાત વાપરી કોઈ?
હું તો ના. શું થયું?
ના ના
તમે મુકાજી તમે વાપરી?
ના ના, નહીં વાપરે.
આપણે ચોકમાં ઓટો મારવા જવું પડે એવું લાગે.
ચમ એમ?
પણ નહીં જાવ આમ શું ખાર્યું આગળ તમારા બાય ક્યાં ક્યાં કરું? નહીં જાવ, નહીં જાવ યાર.
એટલે બકે કીધું તમને ભેગો છે બકો?
ના ના,
ના, અમે તો નહીં છે
તો મન તો બકો ભેગો થયો કમ્પ્યુટરને કીધું કે ગટુજી રહ્યા ને એ ચોકમાં તાપડા ને એવું બધું બાંધી છે ઘર કરે ને એવું બધું કોક કહેતા તમને તો.
ચૂડે કર કર્યું નહીં.
યાર. ચોકમાં અને ઘર ઘર યાર.
હા, તે એ જો એને એકલા છે, આપણે બધાને ભાગ છે તો
અલ્યા
એ તો બધાનું ભેગું છે.
તાર
પણ ઘર કુને કર્યું છે?
તમે તમે
તમે
હમણાં કોક કેવરા યાર હમણાં
તો અમે
શું યાર
ભલા માં આપે પછી હોય ચકડો સાઈડમાં રહે, માં ઘર સાઈડમાં રહે ને ચોકે સાઈડમાં રહે, ચકડો થાય પછી હોય ડખો થઈને ઉભો રહે પછી.
નહીં કરી તાની એક ભાઈ ડખો સનો થાય એમ.
ચોકમાં યાર ઈયન ચોકમાં ઈયન એકલાનું છે તાણી?
તા હું એમ જ કહેવા માંગુ છું.
તો પછી
જો કર્યું નહીં ચોકમાં ઘર કર્યો પછી હોય.
કરો તો ખરા, પડતું કરું જેસીબી લાઈન.
હજી એક પાડીને ઊભી કરીને દિવાલે જેસીબી લાઈન પડતું કરે, ફૂંટે કરીને ફટ લઈને, ખબર નહીં તમને?
ઓવે તાણી હવ
વાત કરો.
એટલે હજી પછી
લે તો જાવું જોવા.
ઓવે
ગટુજી જીવી છે, પછી મરી નહીં જા લ્યા. એક એક પછી નહીં ગોઠતા એમ પછી હોય એટલે આપણને નહીં જાવ,
કોમ આવશે. લ્યો લઈ જાવું છે દુઆ.
જાવું છે.
ના ના જાવું છે એટલે યાર જો જો યાર પણ હાથ નથી નાખો
એટલે નહીં જાવું, નહીં જાવ કીધું ના, નહીં જાવું
કેમ નહીં?
એમ તમે.
તમે કેમ ના પાડો એમ કહો?
ના, પણ એ નહીં જાવું મારે ચોકમાં નહીં
તાણે
વાત કરો છો
જવા દે.
એ કરતા હોય તાની જ ના પાડતા હોય કે
હા
જાણી
તમને હવે શારખું કહું કે મારે હવે ઘર છે હાથસો વાળું ને ચો જાવ, એ નહીં જાવું.
ઓવે
ના.
ભલે જો મોટા છો ને તો મોન રાખું, એક ડગલું વધારે ભર્યું ને તો ટોટીઓ વસોડી નાખ્યો હું.
હાડો જાવું તો છે જ.
એટલે પછી હું એ તાણે મોટો સડકા મર્યાદા રહું એટલે જ કીધું તમને.
તો ખાલી હોયથી ડગલું ભરીને બતાડો.
લે હું હમું ડગલું નહીં ભરી લ્યો.
લ્યો ઊંધું પડશે અમે તો.
હાડો ભલે જાવું જ છે.
બેડો હજી કહું માપે હો, એક કે હોયથી હલતા નહીં ના પેસણા વસોડી નાખ્યો હું.
અલ્યા પણ આપણે એમ નહીં હોભળો, ઘર ના કર્યું હોય તો આપણે હાડો જાવું હોય તો જ, પણ આ હંગાત કેમ નહીં આવતા?
એટલે ભાડો હા તાણે હું એમ કઉ છું તાણે અને ચોક યન યન બાનો એકલો હે, આપણો નહીં ભીડો.
હે તાણ પછી
એને બનાવી હોય તાની જ ના આવતા હોય આર્યા.
એટલે પછી હા
વાત કરો છો તે હડે જા ભલે ક્યાં ના પાડતી વાર.
જાવું હેડો હેડો.
એટલે બોલો હજી કહું માપે ઓહટી જાજો, એટલે ઓયથી ઓહટી જાજો, નક
એટલે બાદરજી
ના ના ગમે.
મજા નહીં આવે લે. હવે પછી ઓહટન સટકે છે, પછી પછી ખટકે છે.
એટલે તમારે એકલા નહીં સટક દે, અમારે ખડકા છે અમને પણ ચોકમાં તો જાય વગર નિદ્ર ચમ ખબર છે જોવાયા
ઓય ચોકમાં ચોકમાં ઓયથી હું જવા દેવાનો નહીં. આવો પો ઓયથી હેડીને બતાડો, નહીં જવા દઉં, નહીં જવા દઉં.
એટલે તમે નહીં જવા દો ને બહાદરજી કરો વગર આગેવાને ફોન હેડો.
પણ એમ નહીં કેમ ના જાડી કોમ તો તો આપણે આપણે ફોન કરવા દો આગેવાનને, પણ અરે કેમ ના જવા દી?
હા ઈ તો હા
હા
ઈ તો ના જવા દે, શું ના જવા દેતા તમે કરો આગેવાને ફોન.
આવી છે ઘર હાથસો વાળું ટેન્ટ અને આમાં ઘર ઘર કુટી બાળ્યું હોય ને, પણ હવે તો એમ જ કહેવું કે ઘર હાસુ ઓલું કર્યું જ છે, શું કરીએ એ. એટલે હવે હું અહીંથી જવા નહીં દઉં. અને તમે કહેતા હતા ને ઘર કર્યું, એટલે ઘર કર્યું છે અને ટેબલ સુધી સણવાન છે. અને આજે ટોલા ભરીને ટ્રેક્ટર આવે, ટેબલ બેબન સિમેન્ટની ઠેલો લઈને, અને તમારે પેલા જે થતું હોય ને એ ઉખાડી લેજો અને અહીંથી હેડવાનું નહીં.
એટલે બહાદરજી તમે ફોન કરો કર્યો કીધું હોય ને તો આબા જ આગેવાને મને આગેવાને હાથના બોજા તો સારું હતા.
હા કર્યો આગેવાન કે હું અહીંયા આવું એમ કીધું. હા
ક્યાં આવશે લે આયરા?
આવતા હશે.
હા હા
એ જો દાવા લે, આ આ આ આ મરદનું ફાડી ઊભું નહીં દેખાતું લે.
યેડી ચોકમાં જાવું, ચોક મોડી.
અલે મળદ મળદ હમણાં છોકરા હવે રેત સાફતા થઈ જાય
આવડો મોટી આવડે મોટી બહુ ઉભો.
એ ગટુજી, આજે તમારા બાની વાત છે તો નહીં હેડો હેડો તમે બધા.
રે.
આગેવાન તમારે મોન રાખવું, તમારે જાવ તો આમ તો બાકી આમ ના જાવ.
હા
અમે જા અમે તો વાત કરો.
જો હવે છે ને મોન
ચાલો હવે તો આગેવાન આવી ગયા.
લડો. એટલે આગેવાન
હજી કહું નિમેળ આવે ચાર ના વળે. હું અંતો નહીં, હું અંતો નહીં લ્યા.
એ પણ તમે બીવરાવ છો યાર બધા. તમારા તમારા આગળ વાત છે હરી ધ્યાન છે હવે ગમો.
એટલે યાર ઓ છૂટ આલો કે યાર, હાથ બજા છે, છૂટ તો આલો હવે.
અલા એમ નહીં કહેતો યાર, શું તમે યાર હાથ ધોવો છો યાર?
તો તો શું છે?
તમે મારવા ના પાડી ખબર ને?
અલ્યા હવે પણ ઝઘડા ના કરે ને.
અરે યાર, પણ હવે યાર મારાથી નહીં ખમાય એમ.
આ તો પરંપરા હે આપ.
એ શું હતું બાદરજી કહો હવે.
અરે શું કે ખબર હે, પેલે ચોક નહીં એ અમારે જાવ છે ના પાડી છે રે.
હા હા
હેડો નહીં દેતા.
તો નાશ્યું અડવાની.
કેમ યાર અરે ઓમ કરે માં હું તો હેડવાન ના ને પાડી, ખાલી ટેન ઠારું કરીને ઓમ કરું, કુટી બાળી ઊંધું યાર. એ હેડવાન ક્યાં ના પાડી યાર તમને?
તો તમને કે ઓથે હેડ જ ખરા ના કીધું હાલ.
હે ઈ તો હેડો ખરા, ખાલી હેડ જો હેડો હેડ જો હેડ જો ખાલી હેડ હેડો.
તમે તમે આગળ નહીં કીધું કે ઓમ હેડો પણ ઓમ ના હેડો. હેડો
એ પણ નહીં કેમ એ છે શું તારે?
છે ને એ ચોકમાં એને ઘર કર્યું છે,
હા અલ્યા એ શેનું ઘર કરે?
ઓએ
વાત વાપરી છે,
અરે એ તો બધા ભેગું છે, જો એને નોખું આલ્યું છે.
ભેગું છે તાણે તો બધો ડખો છે તાણે.
હવે તો જાવું જ છે એ.
તમે એમ કહેવા માંગે કે જાવું છે પણ ના પાડી છે. હેડો
અલ્યા ચિયો આડો આવે, હેડો હેડો હેડો.
હેડો નહીં દેતા.
યાર હજી કહું છું ઓય રેજો લે, નિમત આવે લે હવે.
અલ્યા બરાઈ
હવે તારી
હા,
આ આ તો યાર પોણી પછી માથા ઉપર જતું રહે.
લાવવો પડશે.
ચાંદનો એમ કરો છો, વાટ જોઈ રહ્યો છું.
તો તને હવે તમે આજ તમારે છૂટા, તમારે જે કરવું કરો.
એમ
હવ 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 હાસુ
હા, શું બોલો ને હે?
આઈ જો આઈ જો લે આઈ જો આઈ જો હેડો.
હવ હવ વળી
એટલે પછી ગરમી નહીં કરવાની એમ.
ભલે પાણી લઈ જાડો.
ગરમી બરોબર
આય બલા બલા તન તો નિસોડું મુલ્યા.
આ શું ના આજે
તું ના જવાજી ચાંદનો યાર મોટો યાર.
હું તો મજાક કરતો તો યાર. એ બલાજી બલાજી, અલા હું તો યાર મજાક કરતો તો એટલે હજી યાર હજી
જવાના તો લેતા ચાંદ નહીં.
ફોન વળી કોઈ કહેતા નહીં તો વળી પાવર કરે
જો હજી છે ને હજી ઘર નહીં આવ્યું મારું.
ઓવે
હજી ખાલી તમે જોવો ને ઘર કેવું છે એટલે વિચાર કરશો.
ચાંદના યાર.
એ
શું યાર,
ઘરે બાફ્યું ઘરે બાફ્યું ને ચાલો ઘર હતું ને પથારી ફેરવી નાખી મારા. એ ઓમ રો લ્યા જોતાની કોઈ ઘરે અડતા જ નહીં. જાનના વાળે કહેતા હતા.
અલ્યા હે
આગેવાન એ વાત તો યાર, વાત તો વાત તો શું છે યાર?
હા અલ્યા આ તો સમજણ ના પડી કોઈ આ છોકરા લઈને આવ્યા યાર.
ઈ ખબર યાર.
એ બાદરજી, ઓય એવું લાગે હું તને કેવા આવ્યો
અલે મચ્છરદાની નહીં છોકરાની.
એ બસ ઘર છે મારું.
તો મને.
ચારનો કહેતો તો ઘર કર્યું ઘર કર્યું, જોઈ લીધું. બોલો આ બકાન જોજો બકો.
એ હા
અલે
લેવા દેવા વગર ને યાર ઉપાડી લાગુ
ના કોઈ તો નહીં તો
હવે બધાને પાણી માપ્યો બલય. તમે ઉપાડીને લાયા મન અને મુકાજી તમે મારા પગ પકડાય, તમે જોઈ લેજો. એ રવા બોકી યાર મારો જીવ છે આ તો.
એ પણ જો એ પણ
એટલે જોઈ લીધા એટલે તમને જોઈ લીધા મારા ભાઈઓ ચેવા નીકળ્યા ને ચેવા હતા ને ચેવા ચેવા થઈને પડ્યા છે હાલ. એટલે ઓટલા ઉપર ઘર કર્યું નહીં અમે તમે આટલો પાવર કરી ગયા હો. મન ઉપાડ ઉપાડ લાન ઘર કર્યું હોય મન મહી નાખો તમે તો લ્યા.
એટલે યાર તમે તો કહો, હું તો સણવાન ચાલુ કરી દીધું યાર. પછી તો ઉપાડે જ ના.
ભાઈ કહું આગેવાન આખો દાડો એમ જ બાપ બાપ કર કે ઘર કર્યું ગટુજી ઘર કર્યું, તો પછી કહું કે ટોલન ટ્રેક્ટર આવી છે.
તમે તો એવું સમજ્યા હતા તાની.
પણ યાર, પણ એમ નહીં,
હા
ફની હોય એવું.
તમારે એમ કહેવું જ પડે કે આવું ઘર છે.
યાર
હું શું કામ કહું? હું ચો કોઈ મારે
એમ નહીં, મને તો બકે કીધું કમ્પ્લીટ કે ઘર કરી છે.
આ બધું એ- એને કીધું.
ઓય
હા, આ કે
એટલે એ માણસ કયો.
અને વાત સાંભળો, ચમ લાવ્યું છે ઘર?
તાપડા બોધી ઘર કરી કે.
હું એકલો છું, અમે ચો કોઈ બે ત્રણ ડોશી ડોહો છો, જો તો એ લઈને જતું રે આ ઢાઢનું અને આમાં કુટી વાળ્યું.
ના ના, વાત તો સાચી તમારે કહેવી, પણ તમારે આમ આમ પેલા કીધું હોત તો બધાને હરિયા ના ચડાયા.
પણ હું કોઈને કહેવા જો જ નહીં. મને તો બાદરજી હાદીને એમ કીધું ઘર કર્યું, એટલે ઘર કર્યું નહીં. ચો આ ડાયરેક્ટ બોલાયો તો એટલે આ બકાન બોલાવજો તમે, એ બકાન
એટલે મને બકે કીધું, બકો કે ઘર કરી તો.
બકાન બોલાવવો પડશે.
બોલાવો લે. ફોન કરો બકાન ખાલી.
બાકે કીધો તો બકો.
બાર બાર બકાન ફોન કરો, પકડજો.
બકો બકો જો ને તમે બધાને એક એક ને હું આજમાં આવું, તમે જોવો લે.
અરે પણ આ તો ઊંધું બાફી બધું.
હું આવું લે આવું
હેલો બકા, કેટલે છે? આ ચોકમાં આવજે, પેલા ગટુજી ઘર કરતા જાય અત્યારે તો હેઠ આવે.
બકો આવે સાઈડમાં.
પથુવાડી.
એટલે તમે હતા લ્યા, મને હું કહેતો તો સાચું છે લે, સાચું છે, સાચું છે.
ઓ બાપા રે,
તોય કહેતા નતા, માનતા નતા.
આયો લે બકો આયો.
બકો એટલે ઓમ તા ઓમ હા હા લે લે ઘર કર્યું લે, ચો
પણ જો મારા એમ તો કહો,
અરે અરે પણ વાંધો ના મળે, આ તો સમજણ વગરનો છે, જાણો છે.
ઘર કર્યું મુએ? પણ સમજણ વગરનો ચો ઘર કર્યું છે? ચો બાપી ઓટલા ઉપર ચો ઘર કર્યું લે, જોઈ લેજે.
પણ હું વહેલા ઉઠે ને તો ઊંઘમાં હતો એટલે ચા નતો પીતો હું.
અલ્યા
પણ તો ચા પી ના આવી તાણી.
ગુમો હતો.
એ ઓ ભાઈ, હું પેલા રેકને વાંચતો તો સંભાળીએ કરવા, તને તે મને શું કીધું તું કે ગટુજી ઘર કરી છે ચોક ઉપર.
હા હા, એ તો હું ઊંઘવા કીધું તું.
મને ખોટું ખોટું તે
બરાબર.
લે લે બધાને ખોટું ખોટું કી.
પણ તારે
એલા પણ ભારો ભારો ઈ તો ઠીક છે, પણ યાર લે તું લેવા દેવા કોણ યાર, મને પોઠું ખવડાવ યાર, લેવા દેવા કોણ પોઠું ખવડાવ યાર, મને પોઠું ખવડાવ્યું છે.
અલે મને પણ મુજે ખવડાવ્યું હે, મુજે ખવડાવ્યું યાર.
એ હમણાં તો લ્યા.
એટલે ઓમ તાજ
વાહ વાહ. હા બોલ.
ઘેર ચા નહીં તારે કીધા વગર આવી છી.
એ મારશો નહીં લ્યા.
અને આવડું ઘર ના દેખાય, ઘર છે લે.
ઉવે
તે પણ એમ તો ના સમજણ પડે, જાણો છે હજુ. પણ તારે આમ વિચારી પેલું કરવાનું, રાઈટ જોયા વગર ડાયરેક્ટ બધા કે કે કરી ના મેળાવે એમ.
પણ હું ઊંઘમાં હતો ને તેમ ચાલ્યા હતા
આ વન તો વન પસાડે તો બે હાડકા ખસી ગયો
એવું.
ઉવે
તાણી.
હા દુખા હે.
એટલે ભય ના ખ્યાલ ઉપાડી અને મરી ગયા તો તારા માથે ના આવે થઈ ગઈ હજી તાણી.
જોઈને કે અમે ઝઘડા થઈ જાય આગેવાન.
હા, તો હવે તો વિચાર આવ્યો કે ડાયરેક્ટ બધાને કહેવા ઉડી હાડી ગટુજી.
આ તો ઘર હતું, તો બીજું હોય તો તું તો ઊંધું
હા,
પણ હું બધાને નહીં કીધું, હું તો બાજુથી એકલા કીધું.
આવડે ના કેવા તારા કોઈ ના હોય.
એમ ને તું ડાયરેક્ટ જોવા આગળ એમ કીધું કે ઘર કર્યું હે, અને બીજે ઊંધું ઊંધું કીધું પછી ઝઘડા જ થાય કે
હા
ભલે તું જોયા વગર આઈના કે કે કરી તો ભાઈએ ભાઈ મીરખા ના થાય.
હા, ભૂલ થઈ ગયા, નહીં કરો એવું
હા એમ તો તું ખાલી બધાને એમ કહી દીધું હતું કે ખાલી બાદરજીને તું ઘરનું નતું કે તાર ખાલી એમ કે આપણું ઢોચ્યું છે તો કોઈ જોવાય ના આવતો હોય કણ.
આપણું નહીં, તો આપણું નથી,
તો આપણું કીધું તું.
એટલે જે હોય હડો ને હવે.
ઘર છે મારું.
હા કર કર.
આની વાત તો હાચી હે.
હા
આ તો એટલું જ કીધું છે, આ તો સારું કર્યું, આ તો ઢોકળા આ કર્યા ને કે તમે ના આવ્યો તો એક હાથન તો કમ્પ્લીટ જેલો જ હતો તાણી.
હા, વાત સાચી, જેલો જ હતો તાણે.
પટાઈ નાખો તલ્યા હું એને પટાઈ નાખ.
અને ઈમો યાર કોઈ ના જોત, હું જ જતો રહ્યો ઈમો તાણી.
એમાં જોઈ લીધા બધા ભયો ચેવા નીકળ્યા છે લે, કોઈ ઘર કરવા દે એમને
ના ના ગટુજી, તમે ગટુજી તમે તાર રો વાકણ કોઈ વાંધો નહીં.
એમને એમ નહીં થાય લે.
શું નહીં થાય?
હોય ને તમે માફી મંગાવવાનો કે એમને એમ નહીં મજા આવે.
માફી માગો ભાઈ.
આબરૂ પર વાત આવી હવે.
માફી જી કોક તો તમારા છે.
હે ચમ લે વો
પેલા એમ કીધું કે અમે સ્ટેન્ડ લાવ્યું છે તો અમે જાતું કરો, પણ તમે પહેલથી ચાલી પડ્યા કે ના અમે તો ઘર કર્યું છે, ઘર કર્યું છે.
હા,
એ
વાત સાચી છે.
તો
એ એ એ એ હું તો યાર મજાક કરતો હતો, મજાક કરતો હતો, મજાક.
ઉવે મજાક કરતા છો હવે તો.
હા તો આ મજાક સમજીને બધું જવા દો ભાઈ, ભાઈ માફી માફી ના હોય તાણે.
તાણી તાણી એ એના એમ તો શેની માફી માંગે વગર લેવા દેવા વગરની?
હા ના વાત એટલે તાણે તમે બધા આપણે બધા નહીં ચા પાણી તો આવશે, કોઈક દાડો ડોશી લાવશે તાણી.
લડ ના માર ઘરમાં ચા પાણી કરો.
હાલ તો તમે રહો હવે વકડ.
હા
હવ તાણી ઘણા હોય
હેડો ભાઈ, આપણે હેડો,
ના ના, એ અને તમે બધા કે આવું ઘર લાવી દો એટલે
ને વાદે આટલો ટાઈમ વેસ્ટ કર્યો
ના, હું જાઉં ઘરે.
આપડે બધા ચોક ફરવા દો લઈને.
છે. અમાર તો છે અમે.
તમે ગાયના હુઈ જાઓ હવે.
અમારે જરૂર નહીં.
એમ કે એ કે ઘર લાવી દો એટલે આપડે ચોક પોખરમ ફરવા દો.
હા.
હા હા હા.
હો
તો હુઈ જાઓ.
હા હારું. ક્યાં આવે છે ને હું શાંતિ હવે હુઈ જવું પડશે, હુઈ જવું પડશે. અમે શિયાળો વાળો ટાઈડ આવે છે. તમારે બધાને ઘર લઈને આવજો લે.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.